અમદાવાદના માધુપુરા વિસ્તારમાં ગતરોજ રાત્રિના સમયે બે જૂથ સામસામે આવી જતા પથ્થરમારો થવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર એક્ટિવા અથડાવા જેવી સામાન્ય બાબતમાં લાલાકાકા મ્યુનિસિપલ કોમ્યુનિટી હોલ પાસે આ ઘટના બની હતી, ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસના ધાડે ધાડા માધુપુરા પહોંચી ગયા હતા અને ટોળાને વિખેર્યા હતા. તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે હવે આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના માર્ગોને સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવાના ઉદ્દેશથી ગુજમાર્ગ એપ્લિકેશન કાર્યરત કરવામાં આવી છે. આ એપ્લિકેશન ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિકસાવવામાં આવી છે, જે નાગરિકોને માર્ગ સંબંધિત સમસ્યાની જાણ કરવા અને ટ્રાફિક વ્યવસ્થાપનમાં સક્રિય ભાગીદારી નોંધાવવા માટે એક સરળ અને અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ એપ્લિકેશન થકી સરકારને વાસ્તવિક ડેટા મળશે, જે તેમને વધુ સારી માર્ગ નીતિઓ ઘડવામાં અને તાત્કાલિક પગલાં લેવામાં મદદ કરશે. રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે મોડી રાત્રે કોઝવે પર બીએપીએસના સાત હરિભક્તોને લઈ જતી કાર તણાઈ હોવાની ઘટના બની હતી. બોચાસણથી સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર તરફ જઈ રહેલી અર્ટિગા કાર કોઝવે પરથી પસાર થતી વખતે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ હતી, જેમાં કારમાં સવાર સાત વ્યક્તિમાંથી બેના મોત થયા છે, ચારનો આબાદ બચાવ થયો છે, જ્યારે હજી એક સ્વામી લાપતા હોવાનું જાણવા મળી રહ્યું છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા એનડીઆરએફની ટીમને અહીં બોલાવવામાં આવી છે અને લાપતા સ્વામીને શોધવા માટે સઘન કામગીરી ચાલી રહી છે.